આવજે અંબા, વાત કરું ત્યારે આવજે. ચિત્રોડી પુરા.
આખો દાડો હું કોમ કોમ કંટાળી ગયા. આના કરતા આ મોહનબાની કને મને તો નોકરી મળી ને મોહનબાની કને નોકર જ ના રહો. આ તો કંટાળી ગયા. આખો દાડો કોમ કોમ કર કર કરવાનું. આ પેલા બે નોકર હશે તે મારા બધું કોમ કરવું પડે. પેલા બે તો કશું કરતા જ નહીં હારા કોમ. અરે જુહાબારી અંગુરો ના આવે તો બાપડો કાઢી મેલે રાશે તો અમારે થોડો ટેકો ના થાય એ. હા, હવે પી રહ્યો. હવે શાંતિ જ હોય કઈ બેહું. હાલ તો ઘેર જવું જ નહીં, નકર પેલા કે હે આઈ ગયા, લ્યો તમે પેલું કોમ કરી દે. હા, શાંતિથી બેહવા દે. હા, એ તો ઈવન તો ખબર પડવાની કે પી રહ્યું કે ચાના પી રહ્યો કે ચાના નહીં પી રહ્યો, તો ઈવન તો ખબર પડવાની હે. આ ચા લઈને કોણ આવે લે? અમાર તો પેલો નોકર આવશે તો મારા પર તો બહુ રીશે બરે. શું કરવાનું? એ તો ના આવે. અમે એનું કામ કરતા તો જોર આવે ને, એમાં મારા પર રીશે બરે, શું કરવાનું? સાહેબ, પેલો લસકો જોડે જે ચિયો થયો માર તો. આ લસકો તો સારો થયો. આ કોમદાર પાણી વાળી દે, હવે તો ખાસો એવો મોટો થઈ ગયો. લે, આટલે બેહવા દે, કોઈ ભાડા ના ને.
હા, હવારોનો આવ્યો, કંટાળી ગયા. થોડા પૂરા મોડું, હવે પેલા મોડવા નહીં અને 3000 પગાર આલી શું લેવાનું આ કોમ કરી? એના કરતા નોકરી જતા હોય તો સારું હતું. પણ તો મોડીને જાય ઘેર તો કોમ પડી છે. પેલો તો જતો રહ્યો. તમારે પાણી પીવડા ખેતરને પાણી કર્યું હતી અને એ તો કોમ તૈયાર જ રાખી છે. હા, બધા પૂરા મોડે ગયા, હવે ઘેર જવા દે મને તો. હા, થાકી જવાય. આ તો ચાલ નાખી, હજુ આમ પાણી પીવા બાકી હજુ. થોડી વાર જઈએ તો કે પગાર નહીં આલતા, પગાર નહીં આલતા. હું 3000માં હું લેવાનું પગાર? અમારે તો ઘેર મોકલાવાનું કે અમારે હજુ તો પેલી ભેંસો પીવાનું બાકી પાણી. મને જવા દે. 3000 પગાર આલી, એમાં તો આખા ગામનું કામ કરાવી. હા, દેખાતા નહીં, મને તો બેહવા દે. પેલા જોવા પણ તો અંગૂઠો ના આવ્યો તો ગાડી મેલે બાપરો. આ તો ચોક મને ગાડી મેલે તો મારે તો હલવાનું થાય. આવતા ના હોય કે મારું મત લાવી દેશે. મને કે શાંતિ રાખ કે હું પીવડાવું, પણ થોડી વાર બેહવા દે કે થાકીને આવ્યો હોય. આ તો 20-25 ભેંસો રાખી તે કયું આને પા, આને પા, કે આ બાકી રહી જાય, બાકી રહી જાય. એના કરતા પેલા કૂતરાને પાણી પીવડાવવા મેકલી એવા અહીંયા તો શેઠ હે રે હરામી હે એક નંબરનો.
મારા ટ્રેક્ટર ચાપા છે, કાલે ટ્રેક્ટર વોચ કરવા મૂકવું હોય. ટ્રેક્ટર બગડ્યું હતું. ટ્રેક્ટર બગડ્યું તે મારે તો હેતરમાં શેડવાનું બીડવાનું બધું પડી રહ્યું. પેલા હેતરમાં કામ કરી છે ને તે મારો ઓટો મારો તો જવું પડશે, નકર બે જણા તો એવા કોમ ચોરી ને કોમ ચોરી ને તો મોથો ગોડાળો તો કોમ કરતો નતો, એટલું તો ખાઈ જતું હતું. અને હવે તો 5 તારીખે આવી જઈ પગાર લેવા, એવા આવશે ને કે લાવો શેઠ પગાર. એ મોટા ગોડાળામાં તો શીખર અંગૂઠો તો શું હતું શીખર, અંગૂઠો ચાઈ ચાઈ તો ચેવો અંગૂઠો કરી નાખ્યો હ. અને આવો ભૂખડ અને આવી જાવ 5 તારીખે પાછો પગાર લેવા, કે લાવો શેઠ પગાર બાકી હતો એ રહ્યો. આ હાલવો જ નહીં કોઈ, પેલા બેવાન આપી દેવો. ટાવળીઓ એ જ્યો હેતરમાં પાવા જ્યો શીખર બેહવા જ્યો. લાય મને હેતરમાં જવા દે ને, કાં તો બેહી રે એવો હ. લાય.
અને પાવર જ્યાં તો 2 કલાક થયા, પણ આ ટીવીઓ ટાવર છે હજુ સુધી ઘેર નહીં આવ્યો મારા. હા હા, પેલા તો હેતમ છે બે રેજો કા 2 કલાક થયા પાવર છે હજુ.
મારો ફોનમાં ચાર્જિંગ પતી ગયો હવે હવે શાંતિથી અત્યારે હુઈ જાવ, ઘેર ગયો ને તો પેલો રે ને ભોડા રે મને ફોન કરે છે ને હુઈ જતી મને. હા
એ આ ટાવર પટી ગયો પછી હુઈ રહ્યો, પણ ખબર નહીં પડતી યારો. એ એ બોતા બોતા બોતા, ઘેર ના તું પાવડો પકડ ના તું.
હા માલિક માલિક કેમ ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, હવે નહીં કરું.
ના, ઘેર નાખર, ઘેર નાખર.
ના ના હવે ભૂલ થઈ જાય, હવે નહીં કરું. માલિક ભૂલ થઈ ગઈ.
ખબર નહીં પડતી.
ઓ હવે નહીં કરું.
નેકર તું, નેકર છે, નેકર તું, નેકર ને તું.
ઓ હવે આવી ભૂલ નહીં કરું બસ. સાચું કહું હું જૂઠું નહીં કહેતો, હવે ભૂલ નહીં કરું આવી. આ આટલી તો જતો કરો મને આજે
તને ચાંદની ખબર નહીં પાવર ચાંદનો થયો? 2 કલાક થયા પાવર. શું કરતો તું? તું અકણ
એ તો ભૂલ થઈ જાય, હવે નહીં કરું બસ. હવે આટલી વાર જવા દે હવે બસ.
ઊંઘવા આવ્યો અકણ ઊંઘવા?
ના ના હવે તો ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું બસ એવું.
નેકર દે તું, નેકર દે. તમારા ઊંઘવાના પૈસા લે લે હવે.
ના ના માલિક સાચી વાત, પણ મારા ભૂલ થઈ જાય, હવે નહીં કરું બસ. હવે આવું ઓહો બાપા નહીં કરું, હવે નહીં કરું.
તમારો ઊંઘવાના પૈસા લે લે. પેલા જુવાન જીરા ગાડી મેલે ઓરખજે.
ના ના હવે મારે કોઈ નહીં યાર, હું એકલો છું, શું કરું યાર? મારે રાખો કે નોકરી યાર, આવે તો નોકર તો મારે હેડ યાર થોડું એ નહીં કરું બસ આવું.
પેલા
હવે તમે કહો ને બધું કામ કર્યું,
આઈ જાય પછી 5 તારીખે પગાર લેવા. લાવ માલિક 5,000, 5,000 મત તોડી નાખ્યો.
પગાર તો લેવાનો જ હોય. હા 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 કોને તો મારી વાત નથી કશું, એ તો ખાલી એમને બોલ્યો તો યાર.
હજુ બોલે, હું બોલે તું?
હો હવે નહીં કરું બસ કશું.
અરે
અરે લાવ માલિક મારું મારું પકડી લાવ.
મારે પકડવાનું તો પકડ કે તાન.
હા લાવ લાવ પકડી લો, હેડો ઘેર હેડો
હેડો, હજુ ઘેર કોમ છે. પેલું કોમ ખબર હે? ઓ આતે ને હેડ. ખબર પડતી નહીં. આઈ હું જોઈ તમે. હા, હાથ તો જુતા ઘેર જઈને પાવડો બાવડો મેલતા હો. આ સોન બોન ભરવાનું બધું હો.
મિલ દે. હા તોતા હું હતો.
હા, ઈ જાય તો છે હુઈ જતા પા. આ બધું ઘેર મેકિંગ કોમ મેકિંગ જતા. મારે ઘેર કોમ કરવાનું, મારે કરવાનું. હું લે આ લાયા એ બધું આ સોન બોન ભરવાનું હજુ તો. પેલો શું હવારો હું કોમ કરે? મારે એની બાજુ જવું પડશે ને કઈ પેલા જીરા પરી રહ્યો છે. પોલ મારું જબ્બર, બે બે પોલ મારું આયા જબ્બર કોમ કરવા તમારી ઘેર.
હા, માલિક તો મારો ગોંગ કાઢી નાખે, આવતો ના હોય. આ તો ઉંદેરા જતા હંતાઈ ના આવવા પાહુ હો રાખવી પડે.
એ ચા બે રહી?
આ તો સાકે તો બે આવ્યો બેસી પીવરાઈ દીધી પાણી, પીવરાઈ દીધી પણ છે,
હું પીવરાઈ દીધી? બોલે હું ચેક કરું પોરે જી.
પણ પીવરાઈ દીધી.
હો બોરે કા બોરે ઓ
હા, લાગા ભેંસ પીছে પાણી તો મને માર ખવડાવશે લાગા તો નક્કી. પીવરાઈ હતી.
આ ચોથી પીવા મંડી તાન. આ પીરે ભેંસીનું કીટી જીજી આમ તો હાથના ઉપર પગ ઉપર, પગ ઉપર.
હાથ ના ઉપર છે, હાથ ના ઉપર છે. પણ આખું ભૂલ નહીં થાય યાર, કીધું ખરા.
હું ભૂલ નહીં થાય. નેકર તું, નેકર કે નેકર.
ના યાર, ભૂલ નહીં થાય આખો.
ના તું નેકર. મોટા માથાના નહીં અંગૂઠો તો ગાડી મેલ્યો ઘેર.
પણ મારે તો અંગૂઠો આવી ગયો.
તેવું કરવાનું, આ ભેંસો ના પાઈ ના તમારે 500 રૂપિયા કટ હો.
ના કરતા, 2500 રૂપિયામાં મારું લેવાનું.
એ અમારે નહીં જોવાનું, એમાં 500 રૂપિયા કટ.
ઘેર હજુ મેકલાવાને પૈસા, લાઈટ બિલ આવી છે.
ના, 500 રૂપિયા કટ એટલે કટ જ.
ના ના કરતા, 500 રૂપિયા કટ ના કરતા હો.
ના, 500 રૂપિયા તો કટ કરવાના જ છે. આ બોલે કામ પૈ દેજે ભેંસો.
તમારે તો કેમ પીવાના આવે? પણ મને હરી ગાડી પાટું હમણાં ચાલે નહીં માગો ખાલી ખોટું. તમે વળી પાણી પીને બેસી ગયો, મારા 500 રૂપિયા કટ કરાયા.
તું આ બધું કરી લે નાટક, આ બધા નાટક કરી દે તું. આ શેઠનું લે મોકલી લે, મારું નામ લઈ નીકળ લે ખેતરમાં જોવા.
એટલે એને બોલે ને કે અમારે મેળો ધોલ ઊંધી પણ
હું આવી તો બધું કરવા આવી તારા બધું. હવે જો મોકલ આવી શેઠના ઈકન તઈને મારા શીકન કે બોલવા મને ઈ મેલા મને પાછું મેલ્યું, મને વાજ્યું તો ખબર પડે ઈ મોકલાય શેઠના.
હું કશું નહીં કીધું પણ શેઠને.
એ કોમ કરો, આવું બધું તે હવે ચાલુ કરી દીધું હે. એ બધું મેલો લે, પાછળ પેલી કુંડી ધોવાની હે ને, તે ધોતાવ જોડે બે જણા લડતા નહીં પા.
ઓવે
ટોકો લઈને આવું છું પાછળ હું ચીણી ચીણી.
આમાં તો જુઓ ભાઈ જતા રહે તો શું કરવાનું કે એને પગાર થાય તો કેવું પડશે, સમાચાર મોકલા પછી આવી રીતે બાપરા રે પગાર લેવા એ નકર એ હાજુ મને તો મજા આવે, અમારે બેવાનું તો સારું. આરે તો મને યાર કંટાળો આવે બોલા, અમારે તો મેણો મારા તો શું કરવાનું યાર.
હે બંધ કરો, એક કુને હમણાં વાર નાખ્યો.
આ તો આવી તો અમારે તો જુઓ પાસે સારું કે અમારે કોમ શું કરવું પડે અને સારું હશે. હારે તો અમારે મેણો માર માર કરે, મને શું કરવાનું યાર. હવે
મને તો કે વચ્ચે લાવી તું વળી.
ઊંઘવા દે.
આ ઠરી જાય શિયાળા કુંડી ધોઈ દે માલિક, આ માલિક આ ધોઈને આયા અમે કુંડી.
બોલો, જોઈ રહ્યા?
ઓવા ઠરી જાય યાર. હું ઠંડી છે
જોઈ રહ્યા કમ્પ્લીટ?
હા તો જોતા
જોવું જોતા જો કમ્પ્લીટ ધોઈને આયા. એટલે હું કહું આપો પગાર થવાનો, આપો પગાર
હા, પગાર તે હજુ તો વાર 5 વાગે આ બધો.
પોત નહીં, આજની તારીખ યાર, પોત ની શું હ.
તમે છે તારીખે આયા હતા?
અમે આજ 28 થઈ, આજ 28 તારીખે આવ્યા હતા અમે.
એટલે ગોડો આ તો ઓગળતી થઈ.
એટલે 28 થઈ યાર, આવું નહીં કરવાની યાર. ના હોય યાર
થઈ થઈ તો ચેક કરવું પડશે બધું, તમારે રજાઓ બજાઓ બધું. તમારે 500 500 કપાસ્યું હો.
માલિક મારા હા ના યાર,
હા, તું પોતા બોટલ તમે એ પલાળે મેં કોઈ
એ ના પણ મારા ના 500 કટ પછી તમે યાર.
પેલા પાડી નતો રે પાડા પઠેમ.
એ તો આરે તમે નતો મેલી એટલે ઘણી યાર 500 રૂપિયા આલી લેજો
ના, 500 કપાસી, તારા 500 કપાસી.
મને તો હાલ લેજો યાર, આમાં ઘર ચલાવવાનું કયું
એ
તાન યાર.
કરવાનું?
ઘરના હું કરું પેલા ભેંસો પી પાઈ કુ પાઈ તમે તો
અમાર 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 ઘર નહીં ચલાવવાનું યાર,
2500 રૂપિયા હું લેવાનું?
હું 2500
અમાર ઘર ચલાવવાનું, અમાર ઘર નહીં ચલાવવાનું કયો તમે પગાર થોડો આલો ને અમારે કોમ ચેલું કરાવો તો 500 રૂપિયા વધારો ભાઈ તમારે તો યાર. હું 4500 વાત
તને 4500 નહીં મળતા, કોને 2500 મળી.
એ ના ચાલી 2500.
ભાઈ યાર મારા ભાઈ આ માલિક આ જુહાબાનો પગાર નહીં આલો તમારે?
એ તમારું જોવાનું, આલુ ના આલુ તમારું જોવાનું.
ના યાર આલો પગાર, ના પગાર આલો ભાઈ, એ નોકર રાખી તાની યાર.
તમે તો નોકર હો, તમે નોકર પટેમ રહેવાનું તમારે, તમારે બીજી પંચાયત નહીં કરવાની.
પણ એ વાત સાચી તમારી, પણ એના પગાર આલો પડે યાર. એ બાપડા હારા હતા, તમે કાઢી મેલ્યા યાર, ના ચાલે ને.
એ તને આપે હું તારા કેટલા લેવાના? 4500 લેવાના ને પાંચ નહીં.
પોત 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 પોચ યાર.
500 કપાસી.
અરે 500 યાર, તો તમે
અને મોડી ખબર 1000 રૂપિયા લીધા તા.
ચોલ જઈ યાર, આવું જુઠ્ઠું યાર, હું ખોલ ખોલ ખોટું બોલો યાર.
સાચું બોલી કે ભાઈ?
એટલે હું સાચું કહું યાર.
તો તને આ 2500, તને 3500 મળી જાય તું એ.
3500, 4500 નહીં, 5000 લેવાના મારા, હા ને યાર.
3500 તને આપી દે જાન તું યાર.
જ લેવાના મારે.
આપી દે જાન તેને, તું એને તને ભમાયો હમણાં.
આ તો પૈસા ખાઈ જાય.
સાચી વાત, પૈસા ખાય. આ બીજો ભાગ આપણે જોવાનો ને, એ બીજો ભાગ હશે જોવા પાડવાનો. ત્રણ જણા ભેગા ખાઈને ઓન ઓન સીધા દોડ કરી દેવાના ઈ ઓન. હા, કાલ તો પગાર આવે, જુઓ બા નક્કી પગાર લેવા આવવાના સીધા જોવું જોઈએ. આપણે ત્રણ જણા, આપણે ત્રણ જણા પૈસા સીધો દોડ કરી દેવું હો.
પાહુ આપણે શું કહે કે મેક મારે એની પોતી મેક મારતું.
આ બગાડ કોથળાએ કાઢે ને જુઓ બા.
અઠવાડિયે.